રાજકોટ ગેમ ઝોનમાં ત્રીસ ભૂલકાઓ હોમાયા ત્યારે NADIAD તાલુકામાં આવેલ ચકલાસી નગરપાલિકામાં રિયાલિટી ચેક કરતા ચકલાસી નગરપાલિકામાં કોઈ પણ પ્રકારના ફાયર સેફટીના ઇન્સ્ટ્રુમેન્ટ છે જ નહીં. ચકલાસી નગરપાલિકા આશરે બેતાલીસ પરા સાથે સંકળાયેલી નગરપાલિકા છે ત્યારે વાત કરવામાં આવે તો રિયાલિટી ચેક કરતા ચકલાસી નગરપાલિકામાં કોઈ પણ પ્રકારના ફાયર સેફટીના સાધનો હતા જ નહીં અને છે તો બંધ અને ભંગાર હાલતમાં જોવા મળ્યા હતા. ચકલાસી નગરપાલિકામાં ફાયર ફાઇટરનું જે ટુ વ્હીલર છે તે પણ તદ્દન ભંગાર હાલતમાં અને બસો બ્યાસી કિલોમીટર અત્યાર સુધી ફરેલું હતું. જ્યારે નિકુંજભાઈ રાઠવા ચીફ ઓફિસરની સાથે ચકલાસી નગરપાલિકાની સાથે વાત કરતા તેમણે કહ્યું કે કોઈ ઓપરેટર અમારી પાસે છે જ નહીં જે ફાયર સેફટીના સાધનો યુઝ કરી શકે, તેથી તેમનો અમે યુઝ કરતા નથી. જો આમને આમ પ્રજાના પૈસે ટેક્સના પૈસા સેફટીના સાધનો વિકસાવવામાં આવવા છતાં પણ કોઈ યુઝ ન થતા હોય, વપરાશ ન થતો હોય તો ખોટી ગ્રાન્ટો ફાળવીને પ્રજાના ટેક્સના નાણાંનો વ્યય થતો જોવા મળી રહ્યો હતો. આમને આમ જો ચીફ ઓફિસર આ રીતે સરકારની ગ્રાન્ટનો ઉપયોગ કરશે તો પ્રજા સુધી સરકારી લાભો નહીં મળે અને સરકારના નાણાંનો દુરુપયોગ થતો રહેશે. અને આવી ખોટી ગ્રાન્ટો પાસ કરીને સાધનો વિકસાવવા છતાં પણ કોઈ ઓપરેટરો રખાતા નથી તો તેનો પણ દુરુપયોગ થતો રહેશે. શું હજુ પણ ચીફ ઓફિસર રાજકોટમાં ગેમ ઝોનમાં અગ્નિકાંડ થયો તેની રાહ જોઈ રહ્યા છે? તે પછી એક્શન લેશે કે કેમ તે જોવું રહ્યું.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer them.